કાકા, શું કહેશો, મતદાન અત્યારે પૂરું થયું છે, ત્રેવીસ તારીખે રિઝલ્ટ છે, કયા ગામના છો તમે?
અમે બિયુકના, અમારા હરૂપો અમારા ઘરનો જ છે.
એવું છે?
હમ
ઓ, તો તમે સ્વરૂપજીના ગામના જ છો ને ઘરના જ છો તમે?
ઘરના જ છીએ અમે સ્વરૂપજીને.
એવું છે એમ?
હા, હવે અમને વિશ્વાસ તો છે સ્વરૂપજી જીતી જાય સો ટકા.
શું કહેશો તમે?
હા, વિશ્વાસ કરો સો ટકા.
વિશ્વાસ કરો તમને એમ?
હમ
તમારા ગામમાં કેટલું મતદાન છે? સ્વરૂપજીના ગામમાં બિયોક બિયોક કેટલું મતદાન છે?
બીયુક બીયુક હવે એવું તો કાંઈ ગણતરી નથી, પણ અમારા ત્રણસો સાડા ત્રણસો જેવા થાય, સાડા ત્રણસો જેવા થાય.
એમ નહીં, પણ કેટલા વોટ કેટલા છે તમારા ગામમાં એમ ટોટલી? સાડા ત્રણસો જેવા થાય છે. અને કોના તરફી મતદાન થયું છે?
સ્વરૂપજી તરફથી વધારે થયું લાગે છે.
એમ સ્વરૂપજી તરફ વધારે થયું છે.
હમ વધારે થયું લાગે.
શું લાગે છે, સ્વરૂપજી જીતી જાય એમ?
હા, સો ટકા જીતી જશે. હા,
તમારે તો ઘરના છે ને ગામના છે, એટલે તમારે તો મજા આવશે જીતશે તો.
અમારે તો સપ અમારે તો સપોર્ટ પૂરો આલવો જ પડે ને, અમારા ઘરના છે એટલે.
એમ?
હમ પૂરો જ આલવો પડે.
તમારા ઘરના છે એટલે સપોર્ટ પૂરો આલવો પડે એમ?
અમે તો ચૂંટણીમાં બધે ફર્યા હતા અહીંયા પ્રચારમાં આખા એમાં.
પ્રચારમાં ફર્યા છો એમ?
હા, ફર્યા. હમ
ગુલાબસિંહે સભા કરી તમારા ગામમાં?
હા, સભા તો કરી હતી, પણ એ કઈ
ગુલાબસિંહે કરી હતી સભા
ગુલાબસિંહની સભા ના નથી થઈ, બાજુના ગામમાં થઈ હતી, દેવપુરામાં.
એમ?
દેવપુરામાં થઈ.
અને સ્વરૂપજીની સભા ગામમાં થઈ હતી એવું એમ?
હા, ગામમાં થઈ હતી સ્વરૂપજીની. હમ હા, આશીર્વાદ તો લેવા જ પડે ને.
આશીર્વાદ લીધા હતા એમ? એમ શું લાગે, ત્રેવીસ તારીખે શું માહોલ બને
આશીર્વાદ. હવે ત્રીસ તારીખ આવે ત્યારે ખબર પડે રિઝલ્ટમાં તો.
એમ?
હા, અંતરાત્મા તો સ્વરૂપજી સો ટકા જીતે છે, સો ટકા જીતે.
તો અંતરાત્મા થશે ને તમારી? સો ટકા જીતે છે. કાકા, શું કહે છો, શું લાગે સ્વરૂપજીનું?
એ તો રેડી કીધું, એ બોલ્યો રેડી,
હે, એટલે તમે કઈ બાજુના છો કહો તો ખરી?
કશું કહેવાનું નથી આવતું.
હા કાકા,
કેવરા કેવરા એવું કઈ ના હોય, આપણા ગામનો એટલે કેવું તો પડે ને થોડા ઘણું તો.
તમે સ્વરૂપજીના ગામમાં ના છો તો નથી બોલતા?
થોડો
બોલો તો ખરી, કેવું લાગે છે માહોલ એમ?
રેડી છે.
તમે સ્વરૂપજીને મત નથી આપ્યો શું?
હા, ના છે હાલા.
તો પછી શું કામ નથી ડરતા ડરતા કેમ બોલો છો? લાગે તમે કોંગ્રેસમાં ગુલાબસિંહમાં મત આપ્યું છે. હે,
અમે તો શું હાલો હાલો એ હાલો, કહેવાનો અર્થ નથી આવતો ને કોઈ.
એવું એવું છે એમ ને?
ના, હા,
હો, મતલબ કે કાકો ધીમા ધીમા બોલે છે એટલે કઈક તેલમાં ઘી કળાય એવું લાગે છે. હા, શું કહેશો તમે?
એટલે સાથે જ પડે કે સ્વરૂપજી જેમ ના આવે.
હા એમ.
હા, તો અત્યારે પછી.
હે,
હા,
એટલે તમે તો શકના દાયરામાં આવો છો, તમારા ઘરના હોય અને સ્વરૂપજીમાં તમે નથી બોલતા એટલે લાગે છે કે તમે સ્વરૂપજીના વિરોધમાં છો.
ગામના છે ને જેમ ના બોલો.
હા, તો હું એ જ તો કહું છું ને, શું લાગે છે તમને?
હમ અત્યારે કઈ ના કહેવાય મોરથી હતી ના,
મોરથી કોઈ ના કહેવાય, તમને ભરોસો નથી, મતલબ સ્વરૂપજી જીતી જાય એવો ભરોસો નથી તમને?
કોઈને અત્યારે કહેવાય જ નહીં, એ કઈને અત્યારે નથી નક્કી.
એક નક્કી નથી એમ?
ના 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 કહેવાય.
ના કહેવાય એવું?
હમ હા,
અરે પણ ગમે તે આવે આપણે કોઈ વિકાસ થતો નથી. ગમે ગમે તે આવે, કોઈ બી પાર્ટી આવે, આપણો વિકાસ નહીં થતો.
ગમે ત્યાં આવે
ગમે તે આપણો વિકાસ જ નહીં થતો, કશું પણ નહીં.
એક તો આવવાનો છે તો રોડે.
કાંઈ એ એ જે ગમે તે તો ગમે તે ચૂંટણી આવે એ એમનો આજુ કરવાનો, અમારો કોઈ કરવાનો નથી.
મતલબ કોઈ વિકાસ થતો જ નથી એમ?
કોઈ વિકાસ નહીં થતો, કોઈ પણ ના.
મતલબ આ સમસ્યા તો ખરી જ ને મૂળ.
આ સમસ્યા પેલી જ ને, પાણીની છે, પછી મકાનની છે, કોઈ બી રીતે આપણે ફોર્મ ભરાઈ ભરાઈને થાકા તો અમારું હજુ સુધી કામ નહીં થયું. મેં પચાસ વખત ફોર્મ ભરાયું ઓયડાનું, હજુ સુધી કાંઈ નહીં થયું અમારે.
મતલબ કોઈ પણ જીત પણ
કોઈ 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 પણ નહીં, કોઈ વિકાસ કોઈ નહીં, ગમે તેનો ભાજપ હોય, કોંગ્રેસ હોય અથવા આમ આદમી પાર્ટી હોય, કોઈ બી હોય.
પણ તમે એમ પણ તમે નેતાઓ જયારે મત લેવા આવે છે ત્યારે આ સવાલ કરો છો કે તમે જીતે જતા રહો પછી દેખાતા નથી?
હા, પણ બધાને કહીએ છીએ, પણ એને શું ગરજ હોય એટલે કે આ કરે છે ને પછી પટ્યું જીતે એટલે એના ખીચા ભરવાના. આપણે અમારે તો એના પાવડા, એ જીતે તો એનું હાજુ કરવાના, અમારું કઈ કરવાનું?
એમ
અમારે તો પાવડા છે, એને જ રહેવાના જ છે.
પાવડા છે જ રહેવાના છે, મજૂરી મતલબ એ જ કરવાની.
હમ અમારે તો મજૂરી તો એ જ કરવાની. એટલે ગમે તે આવે, ભાઈ સ્વરૂપજી આવે તો બહુ સારું, અમારા ગામનો છે એટલે અમે તો એને સપોર્ટ આલે છે, પણ અમારું કોઈ કાંઈ હાજુ ના થાય, મતલબ કહેવાનું
હા, મતલબ કોઈ પણ નેતા આવે તમારે તો કોઈ વિકાસ થવાની કોઈ વાત જ નથી.
નહીં. એને વોટ જોતા એટલે ગળા સારું સારું, પછી હરિઓમ શાંતિ.
એમ કઈ મૂળ સમસ્યા તો ખરી જ ના વિસ્તારની.
હો, સમજતા તો પેલી નહીં.
એમ
હા, અત્યારે જિલ્લા ગમે તે કોઈ ભાઈ તાલુકામાં જો કે જિલ્લામાં જો, તલાટીની ઓફિસે જો તો બસો રૂપિયા લાવો સહી કરવાના.
એમ પણ સરકારે એક દસ છન્નું નંબર જાહેર કર્યો છે ને.
હા, અરે ગમે તે કરો તો એ અધિકારીઓ કામ નહીં કરી આલતા ને આપણું. ના ના, પેલું તો જો કાલે આવજો, પ્રમદાડે આવજો, ધક્કા ખવડાવે.
એમ
હા, હમણાં ગોદામથી ગાડી ના લો પાંચસો રૂપિયા એટલે ફટ દઈને કરી આલે, ગમે એવું કામ ઇમરજન્સી હોય તો મિલ દે.
એમ એમ એવી સમસ્યા છે.
વાત બરાબર છે ને? હમ હા, છે જ ને, કાયદેસર છે ને એમ.
પણ તમે એમને કહી ન શકો કે સાના પાંચસો બસો રૂપિયા તમે માંગો છો.
એ તો હવે કહીએ એટલે નહીં પડે, જો નહીં કરવું તો.
એલસીબી ની એલસીબી ની રેડો પડાવો ને. સરકાર તો ભ્રષ્ટાચાર અધિનિયમમાં એક નંબર પણ જાહેર કર્યો છે. તમે એ નંબર ઉપર ફોન કરો અને એમને અધિકારીઓને પકડાવો ને, એટલે બીજી વાર કરતો વિચાર કરે ને કે સરકારે બધી વ્યવસ્થા કરી.
પણ એને
નાગરિકને જેટલી સરકારની જવાબદારી છે એટલી નાગરિકની પણ જવાબદારી છે જ ને.
વાત સાચી, પણ હવે એમને સસ્પેન્ડ કરાવો બીજો તૈયાર થાય. એક થોડો એક થોડો નાગ છે, બીજો નાગ તૈયાર થાય ને, એને સસ્પેન્ડ કરો એટલે બીજો તૈયાર હોય.
એમ મતલબ કે આ વેલો ચાલુ જ જાય.
હા, વેલો ચાલુ જ રહેવાનો રે.
એમ આ ભૂલ કોની છે?
હા,
સરકારની કાં તો કેમ કેમ સરકારની ભૂલ?
આ સરકારની જ ભૂલ છે ને, તો સરકારની જ ભૂલ. સરકાર ત્યાંથી એ હમણાં પ્રેશર કરે તો અરે પૈસા લેવાનું ચાલુ રાખે. તમને ઉપરથી પ્રેશર આવે તો તમે પૈસા લઈ શકશો?
હમ હમ ના.
ના લઈ શકો. હા, તમે તમને બીજો પ્રેશર કરે કે ભાઈ પૈસા એટલે તમે લેશો કોઈ જોડે? અને તમને સામેથી ઓર્ડર હોય કે તમે લેજો તો તમે લેવાના જ છો ને.
એમ પણ સરકારને બધી જગ્યાએ ખબર હોય છે કે આ બધું એવું થાય છે
હા, સરકારને બધી ખબર છે ને.
એમ
હમ બધી ટોટલ ખબર છે.
લાંચ રિશ્વત વાળા અધિકારીઓ આપણને હેરાન કરે છે.
સો ટકા, સો ટકા.
એમ સો ટકા હેરાન.
હા, સો ટકા હેરાન કરવા વાળા રહે.
એમ શું કહેશો કાકા, કોણ માહોલ કોનું છે અહીંયા આગળ? એમ
અત્યારે તો કોંગ્રેસનો દેખાય.
કોંગ્રેસનો દેખાય છે.
સો ટકા, સો ટકા.
એમ જીતે છે ગુલાબસિંહ?
ગુલાબસિંહ જીતે પંદર હજાર વોટે
એમ પંદર હજાર વોટે ગુલાબસિંહ જીતે.
આરામથી, સો ટકા.
મતદાન કર્યું તમે? ક્યાં કર્યું? નિશાન કયો છે?
બરાબર. આમ બતાવજો કેમેરા સામે. હા, મતદાન કર્યું છે તમે?
હરીશ.
એમ? કયું ગામ તમારું?
ભાભર.
ભાભર પ્રોપર.
પ્રોપર.
અને ગુલાબ ખીલે છે?
ગુલાબ ખીલે.
એમ?
સો ટકા ખીલે.
પંજો ટક્કરમાં છે?
એક હજાર ટકા.
એમ? કોના સામે ટક્કરમાં? માવજી કાકા સામે કે બીજેપી?
માવજીભાઈ કોઈ રેસમાં જ નથી.
માવજીભાઈ રેસમાં જ નથી?
માવજીભાઈ કોઈ રેસમાં જ નથી.
એમ?
હા.
તો ઉભા રહેવાથી કોને નુકસાન થયું છે?
ભાજપને.
એમ?
ભાજપને.
પણ માહોલ તો એવું કહે છે કોંગ્રેસ ભાજપને હરખું મતદાન પેલું થયું છે.
જે રાજકારણીયા છે એમના કારણથી જ પબ્લિક ખસી ગઈ. એ લોકો કોઈને કામ કરતા નથી, ભાઈ કીધું ને.
હા, એમ?
હા, સમસ્યાઓ ખરી પૂરેપૂરી.
મતલબ સમસ્યાઓ ખરી. એમ?
હા, જીતે એટલે બાહુબલી થઈ જાય એ લોકો.
એમ?
હમ
તમે કઈ શું દેખીને મતદાન આપ્યું છે? જાતિવાદ દેખીને આપ્યું, વિકાસ?
અમે ના, જાતિવાદ જાતિવાદ નહીં, કામ કામ નથી થતું એટલે પક્ષ.
તો કામ તો પણ તો સાત વર્ષથી અહીં તો ગેનીબેન ધારાસભ્ય છે ને, કેમ કામ નથી થતું કે?
ગેનીબેન ગેનીબેન સરસ સારું કામ કરી રહ્યા છે.
હા,
ભલે કામ કરે કે ના કરે, પણ દરેકના ઘરે સારી રીતે જાય, સારો જવાબ આપે છે. નાનામાં નાના માણસના ઘરે જાય છે.
ભલે કામ નથી કરતા પણ એમનો વ્યવહાર સારો છે, તમે એવું કહો માણસ તરીકેનો.
વ્યવહાર સારો, વ્યવહાર સારો માણસ તરીકે.
મતલબ ગેનીબેન કામ નથી કરતા એ વાત તો સાચી જ ને?
કામ કરે એવું નથી કામ નહીં કરતા, કામ કરે છે, પણ એમનો વ્યવહાર પણ સારો છે.
વ્યવહાર સારો છે.
હા, એમના ઝોપા ખુલ્લા જ છે, કોઈ તાળું મારેલું નથી.
એમ? એમ?
હા, ખુલ્લા, ગમે તે નાનામાં નાનો માણસ જઈ શકે છે.
ગેનીબેનનો ઝોપા ખુલ્લા છે, ગમે ત્યારે ગમે તેવો વ્યક્તિ છે.
ગમે ત્યારે અડધી રાતે બાર વાગે જાય ને તો એ એમના દરવાજા ખુલ્લા છે.
એમ?
હા હા.
એવું એમ? તો શું શું લાગે છે તમને, ગેનીબેનના કહેવાથી ગુલાબસિંહને સપોર્ટ મળશે કે
ના, હેમાભાઈ ના, હેમાભાઈ એમના દાદા છે ને પચીસ વર્ષ ધારાસભ્ય રહી ચુક્યા છે.
એમાં ભાઈના? હમ હમ
રસ્તામાં બકરી વીણી હોય ને, બકરી તો ગાડી લઈને નીકળતા હોય ને, ગાડી લઈને તો બકરીને કહે છે ગાડીમાં નાખી દે ને તારા ઘરે હું પકડાઈ દઈશ.
હા,
એના હેમાભાઈ, એના દાદા ગુલાબસિંહના દાદા.
કોણ કહેતા? હેમાભાઈ કહેતા. એમના લીધે તમે એમને ચાહો છો એમ?
હા, એમના એમના દાદા. હા, ખરા ટાઈમે એમને કામ કરેલા છે.
અને જીતે
આ તો બધા નવા નિહાળ્યા છે, હવે આયા છે.
ખરા ટાઈમે એમણે કામ કરેલા છે
હા, ભૂતકાળમાં એમને કામ કર્યા.
એમ?
હા,
બરાબર છે. મારો બીજો તમને સવાલ છે, માવજી કાકાનું ગણિત કયા વિસ્તારમાં તમને શું લાગે છે?
બોલો સર. માવજી કાકાને ત્રીસ થી પાંત્રીસ હજાર વોટ મળશે, એનાથી વધુ વોટ લેવાની કોઈ શક્યતા નથી.
એમ?
ગુલાબસિંહને પંચાણું હજાર મળશે અને સ્વરૂપજીને મળશે પંચ્યાસી હજાર. આ મારું ગણિત છે, મારું ગણિત.
આ તમારું ગણિત છે. પોત્રીસ હજાર માવજી કાકાને, પંચ્યાસી હજાર સ્વરૂપજીને અને પંચાણું હજાર ગુલાબસિંહને, અને દસ હજાર વોટોથી ગુલાબસિંહ જીતે છે.
માવજી કાકાને, સ્વરૂપજીને, ગુલાબસિંહને આરામથી દસ થી
ત્રેવીસ તારીખના દિવસે કેવો માહોલ, જશ્ન કેવો બનાવશો?
ધૂમધામથી.
એમ?
હા, ધૂમધામ,
આ ગણિત ગણિત તમે સમજાવ્યું છે, કદાચ સાચું પડી જાય તો પછી ચૂંટણી પછી મળશું આપણે.
સો ટકા મારો નંબર લઈ લેજો.
એમ?
હા, હું જ છું, હું જ હું છું ચોવીસ કલાક.
તમને ભરોસો છે? એવું છે એમ?
હા, હું એ પણ સારવાર કરું, ચોવીસ કલાક સેવા જ આપું છું લોકોને.
સારું, ચલો મળીએ. એમ?
હા, મારે તો ગાડીનો જ ધંધો છે, ગાડીનો.
શું શું તમે ધંધો શું કરો? એવું છે એમ?
હા, ગાડીનો ધંધો,
એના ગાડીનો ધંધો છે એમ ને?
ગાડીનો જ. પણ બહુ સરસ એમ, મોજ આવી જશે ભાઈ.
બરાબર. એમ? હા હા, એ જ એમ.
હા, જબરજસ્ત પણ છે.
માહોલ જબરજસ્ત બનશે.